હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ પનીર કલાકંદ બરફી. આ બરફી ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. અને આ મીઠાઈની બીજી ખાસિયત એ છે કે તે ખૂબ જ ઓછા ખાંડનો ઉપયોગ કરીને બનાવી શકાય છે. ફક્ત ઘરમાં રહેલ ત્રણ ચીજમાંથી જ કંદોઈની દુકાને મળે તેવી મીઠાઈ બનાવીશું. આજે હું એવી રેસીપી તમારી સામે શેર કરીશ કે એક જ મીઠાઈમાં ત્રણ ત્રણ મીઠાઈનો સ્વાદ આવશે, મતલબ કે 3 1 રેસીપી. સંદેશનો ટેસ્ટ, કલાકંદનો ટેસ્ટ અને સાથે મિલ્ક બરફીનો પણ ટેસ્ટ. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી સુપર હેલ્ધી દાણેદાર બરફી બનાવવા માટે મેં લીધું છે 300 ગ્રામ પનીર, જે આપણે સબ્જી બનાવીએ છીએ તે પનીર. 300 ગ્રામ પનીરમાં એટલી ટેસ્ટી મીઠાઈ બનશે ને કે તમે વિચારી પણ નહીં શકો કે ઘી વિના આટલી બધી સુંદર મીઠાઈ બની ગઈ, અને એ પણ ત્રણ ત્રણ સ્વાદમાં. હવે પનીરને આપણે ખમણી વડે છીણી લઈશું. જો તમારી પાસે પનીર ઘરે અવેલેબલ ના હોય તો મેં ઘરે પનીર બનાવવાની રીત મારી ચેનલ પર આગળ શેર કરેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. બધું જ પનીર મેં છીણીને તૈયાર કરી લીધું છે. હવે આપણે લઈશું એક કઢાઈ, તેને ગેસ પર નથી ચડાવવાની. પહેલાં બધી જ સામગ્રીને ગેસની નીચે મિક્સ કરી લઈએ. કઢાઈમાં આપણે પનીર છીણીને તૈયાર કર્યું છે તે એડ કરીશું.
હવે આ બરફીનો 100 ગણો ટેસ્ટ વધી જશે, તેના માટે આપણે એડ કરીશું 1.5 કપ મિલ્ક પાવડર. લગભગ બધા જ કંદોઈ મીઠાઈમાં મિલ્ક પાવડર તો નાખતા જ હોય છે. તેનાથી મીઠાઈ બનાવવી પણ સહેલી થઈ જાય અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. કોઈ માવા ઉમેરવાની પણ ઝંઝટ ના રહે. મિલ્ક પાવડર તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. સાથે આપણે પોણો કપ એટલે કે અડધા કપથી થોડું વધારે દૂધ સિમ્પલ ગરમ કરીને દૂધ લીધું છે. ના ગરમ ના ઠંડુ, રૂમ ટેમ્પરેચર પર હોય તેવું. દૂધમાં મેં 3 ચમચી દૂધની મલાઈ એડ કરી છે. તેનાથી મીઠાઈમાં એકદમ સરસ માવા જેવું ટેક્સચર આવશે, થિકનેસ પણ સારી આવશે. આપણે દૂધ ગરમ કરીને ઠંડુ થાય પછી ફ્રીજમાં રાખીએ એટલે ઉપર મોટી મલાઈ થાય છે ને તેને મલાઈ ક્રીમ પણ કહે છે. જો તમારી પાસે આ મલાઈ ના હોય તો સિમ્પલ દૂધ પણ ઉમેરી શકો છો. તેને એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. પહેલાં મિક્સ કરી લેવાનું, પછી ગેસ પર ચડાવીશું. જો તમને મિક્સર થોડું ડ્રાય લાગતું હોય, દૂધ ઓછું લાગતું હોય તો 2 ચમચી દૂધ ઉમેરીને પરફેક્ટ બનાવી લેવાનું. બસ આવું ઘટ જેવું મિશ્રણ થઈ જશે. બસ હવે જઈએ ગેસ તરફ. કઢાઈને ગેસની લો ફ્લેમ પર મૂકીશું. સતત ચલાવતા રહીને આ મિક્સરને ઘટ બનાવી લઈએ. આ મિક્સર પેનને છોડવા લાગે ત્યાં સુધી પકાવીશું. આમાં તમારે ઘી કે માવા કોઈ જ ઉમેરવાની જરૂર નહીં પડે. આ મીઠાઈ બનાવવામાં તમારે એ વાતનું કોઈ ટેન્શન નહીં કે ચાસણી બરાબર બનશે કે નહીં, ઘી બહુ વધારે થશે કે બજારથી વધારે સામાન લેવાનો, કોઈ ચિંતા નહીં. બસ થોડું પનીર, થોડું દૂધ, થોડો મિલ્ક પાવડર, ફટાફટ તમે તેને તૈયાર કરી શકો. સ્વાદ તો એટલો જબરજસ્ત આવશે ને કે આની આગળ તમે બજારની મીઠાઈ પણ છોડી દેશો. મજેદાર રેસીપી છે, જરૂર આવતા તહેવાર પર ટ્રાય કરજો. તમે જુઓ ધીરે ધીરે મિક્સર ઘટ થવા લાગ્યું છે. જુઓ તેની થિકનેસ, દાણેદાર ટેક્સચર આવવા લાગ્યું છે. બહુ જ દાણેદાર બનશે, કલાકંદનું ટેક્સચર હોય ને તેવી જ. બસ મિક્સર આવું દાણેદાર થાય એટલે આ સ્ટેજ પર આપણે 1/3 કપ ખાંડ એડ કરીશું. અડધા કપથી થોડી ઓછી, લગભગ 5 મોટી ચમચી થશે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડને સારી રીતના મિક્સ કરીશું. સતત ચલાવતા રહીશું એટલે ખાંડ સારી રીતના ઓગળી જાય. તો 2 મિનિટ જેવું પકાવીશું, કારણ કે ખાંડ નાખવાથી પાણી થશે. તમે જોઈ શકો છો એકદમ દાણેદાર ટેક્સચર આવી ગયું છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી બની છે ને. ટેસ્ટની તો વાત જ પૂછોમાં, એટલો લાજવાબ. આ સ્ટેજ પર બરફીને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર એડ કરીશું. સારી રીતના મિક્સ કરી લઈએ.
તમે જોઈ શકો છો, મિક્સર કઢાઈને છોડવા લાગ્યું છે. તમને બતાવું તેનું ટેક્સચર, એકદમ દાણે દાણા સોફ્ટ થઈ ગયા છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા સોફ્ટ. આને ખાશો ને તો તેનો સ્વાદ સંદેશનો, કલાકંદનો અને મિલ્ક બરફીનો બધાનો જ ટેસ્ટ આવશે. બસ, હવે વધારે કૂક કરવાનું નથી. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે બરફીને સેટ કરવા માટે મેં લીધી છે ટ્રે. તમે કોઈ પણ થાળી કે પ્લેટ લઈ શકો છો. ઘીથી ગ્રીસ કરેલી ટ્રેમાં મિક્સરને એડ કરી દઈએ. આ મીઠાઈ તો કોઈ પણ બનાવી શકે, કારણ કે આમાં ચાસણીની પણ જરૂર નથી. સારી રીતના સ્પેચ્યુલાથી પાથરી દઈએ. જોઈને જ તમને ખ્યાલ આવી ગયો હશે કે એકદમ સરસ કંદોઈ જેવી જ બની છે. એક ટીપું પણ ઘીનો ઉપયોગ નથી કર્યો. આને આપણે બે રીતે ખાઈ શકીએ. થોડી ઠંડી થવા દઈએ, પછી તમને બતાવું. આને તમે કલાકંદની જેમ પણ સર્વ કરી શકો. આને થોડી સેટ થવા દઈશું. ઉપરથી થોડી પિસ્તાની કતરણ અને ગુલાબની પાંખડીથી સજાવીશું. બિલકુલ ઓપ્શનલ છે, પ્લેન પણ રાખી શકો. 20 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી શાનદાર દાણેદાર બરફી સેટ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ તેનું ટેક્સચર પરફેક્ટ, બહુ જ ઝડપથી જામી જશે, પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. હવે ચપ્પાથી કટ કરી લઈએ. હું બિલકુલ કંદોઈ સ્ટાઇલથી જ કટ કરું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. હું કટ કરું છું તો તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ અને કેટલી જબરજસ્ત આપણી દાણેદાર બરફી તૈયાર છે. તો ઘરમાં બાળકોથી લઈને વડીલો સુધી બધાની ફેવરિટ થઈ જશે. તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવડાવશે, એટલી શાનદાર બનશે. તમે બરફીના શેપમાં કટ કરો તો પણ ચાલે, નહીંતર આ રીતના કલાકંદના ફોર્મમાં સર્વ કરી શકો. એક પીસ તમને લઈને બતાવું, જુઓ તમે તેનું ટેક્સચર છે ને સરસ દાણેદાર, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી. તો જરૂર ટ્રાય કરજો, ઘરના બધા ખુશ થઈ જશે. આ રીતના બનાવીને તેને ફ્રીજમાં 4થી 5 દિવસ આસાનીથી રાખી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તમને તોડીને બતાવવું છે ને દાણા દાણા, બસ મોંમાં મૂકો પીગળી જાય, મજા આવી જશે ખાવાની. આપણે એવી રેસીપી બનાવી છે ને તેમાં ત્રણ ત્રણ મીઠાઈનો ટેસ્ટ આવે છે, સંદેશનો, દૂધ બરફીનો ને કલાકંદનો. મજા આવી જશે ખાવાની, શાનદાર રેસીપી છે.
તો તમને કેવી લાગી આજની ઇન્સ્ટન્ટ મીઠાઈ? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.